બિટ્ટુ, બબુન લુગડો કનો પહેરાયો તારો? આ લુગડો કનો? હા, આ ઉગલો જાદુ ખવરાજે. બબુન ખવરાય, બબુન ખવરાય. તું બબુન ખવરાય હેડ. હવે તું લુગડો નહીં પહેરે ને તો બધો બબુન આલ દેવાનો લુગડો. બબુન થાપ મેલજે, બબુન થાપ મેલજે. ખબર ગંધાતા કે ખાઈ જા, ખા કે ગોડા કે એ બસથી ખા કે ખવરાય. બબુન ખવરાય, ગોડા કે જે બબુ. બબુન ચીકુ લાજુ? ભૂ પીવું કે ભૂ પીવું? પીવરાય. પી ગઈ, પી પી ગઈ. ભૂ પીવરાય કે એ મોઢાઈ ખુલે, હાથેથી ખોલવું પડે. આ ના ખુલ, ના ખુલ.
આય પેલા ગણપતિ ડમરું છે રીતના વગાડ, ડમરું છે રીતના વગાડ. ધરાઈ રે, ધરાઈ રે. તો હવે ખાવાનું નહીં? નહીં રોટલી નહીં ખાવાની? તું ક્યાં ન હોય? ડમરું છે ના વગાડ, બે હાથે નહીં વગાડવા. એ મોમાને ટોકો પાડજે, મોમા. અને તાર પપ્પા ચો મમ લેવા છે? ચોય મમ લેવા નહીં ગયા. તારો ઓલી ગોળી લાવો. હમ હું હકી બંધ થાકી થાપ મેલે નક્કી ગોડાકી. એ બ એ નામ હું અને તાર નામ હું હતા? તાર નામ કે એટલે એરિયા એમ નામ કે. હ, તાર નામ હું ચો? હેપ્પી. હા, અને બિટ્ટુ કોનું નામ હ? તારું નામ બિટ્ટુ હ? અને ઓનું નામ હું હ? ઓનું નામ હું હ? આ ઓનું નામ, ઓનું. અલી તારું નહીં, આ બબુનું નામ હું હ? બબુ નામ હ કે તારું? અને પપ્પુ કરજે. અને એનું આશો અને એને એક વાસ વખૂટી નથી જઈ, તૂટી નથી જઈ? કને હોતી હતી? દાદાઈ થાપ મેલજે. ખા ખાવું એ નહીં? નહીં હું પીવું હોય ચીકુ લાજુ. હા, ભૂપી ગઈ ઇતના ના ખુલ, કોઈ ના ખોલ્યાલા. તું તાર ખોલ. પે પેલું ગીત ગાજે. ગો બાપડીને પીવું, બાપડી રોશે હરોતી હરોતી હોઈ જઈએ. તું એને પાણ હોઈ જજે.
એવું ના કહેવાય ગોડા. હઈ હઈ હઈ, ચેતના તેડવાય, એટલા તેડવાય. બબુન કોણ છો ઓલી? અને તારા કોણ છો? અને માથું, તારું માથું. અને ઓશો, ઓશો ચો તારી? અને નાક, નાક ચો, નાક બતાય. અને મોઢું, એ મોઢું. અને કોણ, હાથ, પગ ચો, પગ, પેટ, પેટ, પેટ નહીં. અરે આમ બૈડો ચિયો કહેવાય? એરો બૈડો કહેવાય. આમ બાલ ચો, બાલ, બાલ ચો. હું હનુ ભૂડું આય તોતડી. બબુન કે શાકનો રોટલો ખાવો, શાકનો રોટલો ખાવો. હો. અન કબૂતરનો શું થાય? ક. અન ખટારાનો ખ. એકડી બોલજે તા. એક, એક. એનું નહીં શીખવાડું, એ તો ગોડું હો. ખટારાનો ખ નહીં શીખવાડો એને. તું બોલજે, એકડી બોલજે. એક કે બે, ત્રણ, ચાર, ચાર, પાંચ, પાંચ લી, છ. હે બબુ, નવું જ છે. તાન તાર નવ, તાર નવા લુગડા એને પહેરાવી દીધા. એ હવે બબુ તાર લુગડો કાઢશે જ નહીં. તમે એવું પહેરશો? એ બટન તોડે, રેવા દે.
ચીકુ ચીકુ ભાવ હ બબુ? તને ભાવ પેલા ચીકુ એમ કે છે. કાઢ દે, કાઢ દે લુગો. જો જો એ ઇન લુગડો કાઢ દે. જો ઇન હાલ્લો પહેરાયેલો, જો ઇન ગાગું પહેરાયેલું. ઓ તારી, આ કને પહેરાય તું ગાગું આવું? હાલ્લો હાલ્લો કને પહેરાય તો બબુ? અને તું પહેરે તાને બબુને પહેરાઈ દઈએ તો પહેરાય કે તે તને નહીં આવડતું? શીવાળું હ, ધોયેલું છે ચોકણ શીવાળું હ. આ લે, પેલી ધર્મિષ્ઠા ના આવતા આ લેવું તમે ના દિયો હો. હરે શીવાળું.